જોઈએ. સુરતમાં નરાધમો વારંવાર બળાત્કારની ઘટનાઓને અંજામ આપી રહ્યા છે, ત્યારે 15 વર્ષની દીકરી પર સાવકા પિતાએ જ દાનત બગાડી બળાત્કાર ગુજાર્યો હતો. આ વારંવાર સાવકા પિતાના ત્રાસથી કંટાળી આખરે પોલીસ ફરિયાદ નોંધાવતા પોલીસે નરાધમ સાવકા પિતાને રાજસ્થાન બોર્ડર પરથી ઝડપી પાડ્યો છે. કાપોદ્રા પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ, સુરતના મોટા વરાછા વિસ્તારમાં રહેતી એક કિશોરીના પિતા નાની ઉંમરમાં અવસાન પામ્યા હતા. ત્યારબાદ તેની માતાના સાસરિયા પક્ષોએ સંબંધી યુવક સાથે લગ્ન કરાવી દીધા હતા. ત્યારબાદ કિશોરી તેની માતાને અન્ય સાવકા પિતા સાથે મોટા વરાછા વિસ્તારમાં રહેતી હતી. 12 વર્ષ પહેલા સાવકા પિતાએ 15 વર્ષની દીકરી પર દાનત બગાડી હતી અને દીકરીની એકલતાનો લાભ લઈ બળજબરીથી શારીરિક સંબંધ બાંધી બળાત્કાર ગુજાર્યો હતો. આ સમયે સાવકા પિતાએ શારીરિક સંબંધ બાંધતો હોય એવા ફોટાને વિડીયો પણ ઉતારી લીધા હતા, જેની જાણ દીકરીને પણ નહોતી. જોકે ત્યારબાદ અવારનવાર છેલ્લા 12 12 વર્ષથી સાવકો પિતા તેને હેરાન પરેશાન કરતો હતો અને શારીરિક સંબંધ બાંધવા દબાણ પણ કરતો હતો, પરંતુ દીકરી સાવકા પિતાને તાબે થઈ નહોતી. સાવકા પિતાએ છેલ્લા 12 વર્ષથી વિડીયો વાયરલ કરી તેને બદનામ કરવાની ધમકી આપી માનસિક રીતે તેને હેરાન પરેશાન કરવાનું ચાલુ રાખ્યું હતું. જેથી આખરે પિતાના ત્રાસથી કંટાળી દીકરીએ કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે, જેને લઈને પોલીસે સાવકા પિતા નરાધમ ભગીરથ નારાયણ ભાર્ગવ સામે બળાત્કારનો ગુનો દાખલ કરી તેને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા હતા. સુરત પોલીસ કમિશનર, ખાસ પોલીસ કમિશનર સેક્ટર 1, નાયબ પોલીસ કમિશનર ઝોન 1 અને મદદનીશ પોલીસ કમિશનર એ ડિવિઝનની સૂચના મુજબ કાપોદ્રાના ઇન્ચાર્જ પીઆઈ એમ.આર. સોલંકી તથા પીએસઆઈ એમ.બી. વાઘેલાની સૂચના અને માર્ગદર્શન હેઠળ અનામ હેડ કોન્સ્ટેબલ દામજી ધનજી, અનામ પોલીસ કોન્સ્ટેબલ વિપુલસિંહ પાંચાભાઈ તથા રઘુભાઈ મગનભાઈ નામે રાજસ્થાન બોર્ડર પરથી બળાત્કારી સાવકા પિતા ભગીરથ નારાયણ ભાર્ગવ નરાધમને ઝડપી પાડ્યો હતો અને તેને સુરત લાવી તેની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
सो कापोद्रा पुलिस स्टेशन में एक फरियादी बहन आई और उसने ऐसा बोला कि 2013 में उनके जो सौतेले बाप हैं, स्टेप फादर या साबका पिता बोलते हैं, उन्हें उनसे बलजबरी से उनके साथ शारीरिक संबंध बनाया और ये जो संबंध बनाया उसका एक वीडियो उतार लिया और इस वीडियो को लेके वो बार बार उसको धमकाते थे इस लड़की को और उसके बार बार शारीरिक शारीरिक संबंध भी बनाया कई बार और इसको वीडियो को वायरल करने की धमकी भी दे रहे थे उसको और व्हाट्सएप पे वन टाइम सीन करके वीडियो करके उसको भेजते थे और उसको धमकाते थे। तो इस मामले में काफ़ी गंभीरता था और इस मामले की गंभीरता को समझते हुए हमने तुरंत ही आईपीसी, पॉक्सो एक्ट और IT act के तहत इसमें तुरंत फरियाद दाखिल की और पीआई सोलंकी और पीएसआई वाघेला ने इस पर तुरंत टीम बनाई और रात को ही हमें पता चला टेक्निकल वर्कआउट करके कि राजस्थान में जो इसका सौतेला बाप है यहाँ वहाँ पे राजस्थान में अभी ये प्रेजेंटली है। तो रातों रात हमने वहाँ पे टीम भेजी और विदिन 12 आवर्स हमने इसको राजस्थान से पकड़ के हम यहाँ पे ले आए।